તો જય માતાજી, જય શ્રી કૃષ્ણ મિત્રો, સ્વાગત છે તમારું આજના vlogમાં. તો ભાઈ તમે જોઈએ આમ અત્યારમાં સવાર સવારમાં વરસાદ શરૂ થઈ ગયો છે, બરોબર છે. અને અમારા બે છોકરાઓ છે, આજ રજા છે તો હુતા છે, બરોબર. અને નાસ્તો બની ગયો છે. રીતિયા નાસ્તામાં ભાખરી અને રોટલી અને ચા બનાવી છે, બરોબર. અને જો મમ્મી અહીંયા તૈયાર થઈ છે અને રિદ્ધિ બીજું બધું કામ પતાવે છે. રિદ્ધિ, નાસ્તા નહીં કરને કા હે?
હમ. નાસ્તો કરવો છે, એની જ તૈયારી હાલે છે.
ઠીક, ચા ગરમ કરશો.
હમ.
ભાઈ એક વાત છે, રિદ્ધિને છે ને સા ટાઢી ન હાલે.
મને ન ભાવે ટાઢી ચા, પીવાની જ મજા ન આવે. પીવી ન ભાવે ને ચા ભાખરી હારે ન ભાવે.
મારે મારે તો સા હોય, ગરમ હોય કે ટાઢી હોય, સા હોવી પડે, આપણે ફિક્સ નહીં.
એમ મને ન ભાવે.
તો ભાઈ જો અમારા બે છોકરા અહીંયા હુતા છે અને બે પાર્સલ અહીંયા હુતા છે. ખાઈને નાસ્તો કરી લઈએ. અને મારા મમ્મીને છે ને ભાખરી ઓછી હાલે, રોટલી જોઈએ મારા મમ્મીને.
હવે ભાખરી પેટમાં કઠે.
તો મમ્મીને છે ને રોટલી રીતિ રોટલી બનાવી નાખે અને અમારે બે હાટું ભાખરી બનાવી નાખે. મારે તો ભાખરી રોટલી જેવું હાલે, હોવું જોઈએ, ખાવાનું હોવું જોઈએ.
ભાખરી છે ને હજમ નથી થતી.
ઠીક એવું છે. મમ્મીને ભાખરી નથી જમતા.
તો કાલથી તમે ભાખરી નહીં ખાવ, બધા રોટલી કરી નાખો. હાલો.
હાલે, મારે તો હાલે.
હાલ ચાલો, કાલ કાલ વાત.
હા હા ભાઈ, કાલથી બધા હાટું રોટલી, કે માથા કૂટ જ નહીં, આની ભાખરી નાની કાંઈ નહીં. તો કાલથી છે ને બધા હાટું રોટલી જ કરી નાખવાની. હાલો ટ્રાય કરવી એક દી રોટલી યારે. હાલો તો નાસ્તો કરી લઈએ. તો ભાઈ જો વરસાદનું વાતાવરણ છે તો હવે ઝાડવાને પાણી મળી રહી છે, તો જો એ ત્યાં લીલાછમ થઈ ગયા છે. અને આ બાજુ અમારે બાર માસી છે, એમાંય ત્યાં ફૂલડા આવી ગયા છે. જો અમારા ભાઈ છે ને જાગે ને ખબર પડે ને ફૂલડા આવ્યા છે એટલે તરત તોડી લે, પણ આજ સૂતા છે ને તે ફૂલડા વાંધો નથી, તોડ્યા નથી આજ. જો કળિયું આવી છે, ફૂલડા આવ્યા છે, એક અમે બહાર છે, બરાબર. તો વરસાદનો માહોલ હોય ને એટલે આ સારું લીલાછમ ઝાડવા રે. કાંઈ નહીં, તો હવે વરસાદ શરૂ છે અત્યારે. તો હવે અમારા પર્વભાઈ ને હસ્તીબેન બે જાગી ગયા છે અને જાગતા વેત જો કાંઈક નવું લઈને બેઠા છે. જો તો હવે અમારા પર્વભાઈ બ્રશ બ્રશ કરીને કમ્પ્લીટ થઈને આવી ગયા છે. અને અમારા હસ્તીબેન શું લઈને બેઠા તમે આ? હે હસ્તીબેન, બતાવી દે.
ટેટુ પડાવવા વાળા છીએ અમે.
ઠીક. તો ભાઈ અમે એક હસ્તી હાટું કામની પ્રિન્ટ કરાવી હતી. હસ્તીને જે ચોથા ધોરણમાં હતી ને ત્યારે આ કામની વસ્તુ હતી, તેમાંથી જે એને જોતા હતા ને, લાવી તો ઓલું કાગળિયું લાવી તો, એને જે જોતા હતા ને એ બધા કાગળિયા લઈ લીધા હતા. બાકીનું બધું એ રમવામાં કાઢી નાખ્યું. જો હવે અમારા ભાઈ સ્ટીકરને ટેટુ સમજે છે ને એ ભાઈ હાથે લગાડશે. અને બેન ભાઈ બે અત્યારમાં છે ને જો રામાયણ શરૂ કરી દીધી છે. તો બેન ભાઈ બે છે ને સવાર સવારમાં જાગીને રામાયણ જોવે છે.
તો ભાઈ બે છોકરા રમે છે અને હારવાર સિરિયલ જોતા જાય છે, રામાયણ જોતા જાય છે, બરોબર છે.
આલે પેલા આલે
તો આપણે રિદ્ધિને પૂછીએ કે જમવામાં શું બનાવવાનું છે.
આલે.
તો રિદ્ધિ, શું છે આ જમવામાં?
હમ જમવામાં દાળ ભાત શાક રોટલી કરવી છે, ટિંડોરા બટેકાનું શાક,
દાળ દાળ ભાત શાક રોટલી, ટિંડોરા બટેકાનું શાક છે.
અને મારે ખમણ બનાવવાના છે
એમ? ખમણ ક્યાં ખમણ?
નાયલોન.
નાયલોન, વાહ, તો
જાડી જાડી બંગડી
નાયલોન ખમણ બનાવવાના, ટ્રાય મારવાની છે.
પરફેક્ટ બને છે કે નહીં એમ?
આ જોઈએ આપણે ટ્રાય કરીએ કે કેવા બને છે એમ.
હા તે વાંધો નહીં,
પેલા થોડાક જ બનાવશું, જો હારા બનશે ને તો પાછા આપણે બીજી વાર હારા બને તો બનાવશું.
ઓકે. તો ભાઈ રિદ્ધિ છે ને ફર્સ્ટ ટાઈમ નાયલોન ખમણ બનાવવા જાય છે, બરોબર છે, અને ટ્રાય કરે છે કેવા બને છે જોઈએ છીએ. અને રિદ્ધિએ નક્કી કર્યું છે કે ભાઈ પહેલી વાર છે તો આપણે થોડાક જ બનાવશું ફર્સ્ટ ટાઈમ, કારણ કે વધારે બનાવીને જો બગડ્યા તો વસ્તુ બગડે, એની એવું નથી કરવું. એટલે આ વખતે થોડાક જ બનાવશે અને જો કમ્પ્લીટ બની જાય તો પછી વધારે બનાવશું. તો ભાઈ જોઈએ હવે કેવા બને છે. શું લાગે રિદ્ધિ, કેવા બનશે?
ટ્રાય કરીએ છે એટલે બહુ આઈડિયા તો આપણને છે નહીં નાયલોન ખમણનો.
હા
ઓલા તો શું થાય કે ડટ્ટા પીના માથા મારી ફૂટતા એવા થાય, એના કરતા છે ને થોડાક ટ્રાય મારી કેવા બને છે એમ.
હા હા એ પછી ઓલા કડક છે ને એકબીજા હારે બાંધવા હાટું રાખવા એની કરતા પેલા થોડાક હોય તો ખવાઈ જાય, ન ખવાય તો પછી
બનાવવા છે તો નાયલોન જ, પણ નાયલોન બને છે કે પછી ઓલા ડટ્ટા બને છે એ જોવું પડે ને.
કાંઈ નહીં. તો હવે ટ્રાય કરે. હાલો, તો હવે આજના vlog માં તમને નાયલોન ખમણની રેસીપી જોવા મળશે.
રેસીપી તો નાયલોન ખમણની હશે, પણ પછી આપણે બને પછી નક્કી કરવાનું નાયલોન બન્યા છે કે પછી પેલા બન્યા છે સાદા એમ.
તો હવે કાંઈ નહીં, તમને બેમાંથી ગમે એક રેસીપી મળી જાય, નાયલોનની મળી જાય અને જો નાયલોન નહીં બને તો ડટ્ટાની મળી જાય. કોરા ડટ્ટા કેવા બને છે એ તમને મળી જાય. તો હવે બનાવશું એટલે તમને બતાવશું, બરોબર? તો હવે રીતિ સ્ટાર્ટ કરે ને એટલે હું તમને બતાવું. હાલો, હવે અમારા પર્વભાઈ છે ને, પર્વભાઈ અરે એક કાંડ થઈ ગયું. પર્વ શું થયું કેતો? શું થયું કેતો? તો ભાઈ અમારા પર્વભાઈને છે ને અહીંયા આવડા સ્ટીકર લગાડ્યું અને પછી શું કર્યું તે? શું કર્યું તો શું થયું?
થઈ ગયું રૂસડા ખેંચાણા. હું થયું
તો ભાઈ પર્વભાઈને રૂવાડી ખેંચાણી ને તો થોડાક દુખ્યું, તો પછી કહે કે મને દુખવા મળ્યું કે. તો ભાઈ અમારા પર્વભાઈ છે ને બેઠા બેઠા આવું નાટક કરતા હોય તો પછી છે ને એને આવી રીતના થાય ને તો સાનો માનો બેસી જાય, અને જો અમે કોકે કર્યું હોય ને તો રેડે રેડ થાય. એટલે એનથી થયું હોય ને તો વાંધો નહીં, પણ અમારથી થયું હોય ને તો એ બહુ મોટી ભૂલ કરી કહેવાય. તો ભાઈ એ મને અત્યારે એવડી એને ખેંચીને જે બોલ્યો ને કે ભાઈ દુખ્યું એમ, તરત મને યાદ આવ્યું. મેં કીધું આ ભાઈ છે ને અત્યારે પોતાથી થયું ને એટલે સાનો મનો છે, પણ બીજા કોકે કર્યું હોત ને તો રાડે રાડ થયું હોત. તો હવે કાંઈ નહીં, રીતિ હમણાં ખમણ બનાવે ને એટલે હું બતાવું.
માફ કરો,
મારે મારે નથી કરવું, તું કર. મને ન મને ન ગમે, મને ન ગમે, મને એવું સ્ટીકર ન ગમે.
ના
તો ભાઈ મને લગાડે છે પર્વ. જો હાલો ભાઈ, હવે આ હાથનું કહે છે તો હું એ હાથ આપી દઉં.
નહીં, આ હાથ આમ
હાલો,
મારું.
હાલો, તો પર્વભાઈ ક્યાંય છે, બરોબર? એટલે ક્યાંય હા બળવા માંડ્યું. તો ભાઈ એને પાણી વાળું કર્યું હતું ને, પાણી વાળું કર્યું હતું એટલે બધું એટલું બધું નહોતું ફાટ્યું, બરાબર? પણ એને જે ડાયરેક્ટ એના હાથમાં લગાડ્યું હતું ને તો સ્ટીકર એનાથી રૂવાટી ખેંચાણી, તેને થોડુંક ત્યાં બળવા મળ્યું, એટલે કે થોડો ઓલો થયો હતો. પણ મેં કીધું એમ એનથી જોયું એટલે વાંધો નહીં, બીજાથી જોયું હોત ને તો આખું ઘર માથે લે. હાલો હવે રીતિ હમણાં નાયલોન ખમણ બનાવે એટલે બતાવું. તો ભાઈ રીતિ હવે શરૂ કરે છે નાયલોન ખમણ બનાવવાનું. તો જો બે વાટકા ચણાનો લોટ લઈ લીધો છે, એક વાટકો પાણી નાખવાનું છે, બરોબર છે? તો હવે બીજી બધા ઈંડી, હવે બીજું શું નાખે છે એમાં?
હળદર,
હળદર નાખી, બરોબર? પછી તું બોલતી નહીં, હિંગ.
જાદુ, હિંગ,
તો હવે હળદર ને હિંગ નાખી દીધી છે. અને હવે એમાં નાખે છે ખાંડ. ખાંડ કેટલી નાખવાની?
ત્રણ ચાર ચમચી.
ત્રણ ચાર ચમચી, કારણ કે નાયલોન ખમણ ગળહટા હોય એટલે. કા હાલો, ત્રણ ચાર ચમચી નાખી દીધી, બરોબર? અને બીજું હું તમને બતાવી દઉં, અમે રીતિને છે ને અમે બધા હેલ્પ કરાવી છીએ. જો આ બાજુ અમારા પર્વભાઈ ખાંડે છે અને હસ્તી હારવાર બધી ઘણી બધી હેલ્પ કરાવે છે, અને હું તેના હારવાર થોડી ઘણી હેલ્પ કરાવું છું.
આ મારો દુપટ્ટો તીખો થાહે. હેલ્પ નહીં, હેરાન.
હું હારવાર હવે ખાંડવા બેસી જાય. અમારા પર્વભાઈ ઊભા થઈ ગયા છે. હું છું તો ભાઈ હાલો હું ખાંડવા બેસી જાઉં. તો ભાઈ હવે એક ચમચી લીંબુના ફૂલ નાખશું. એક ચમચી જ નાખવાના?
એક ચમચી.
ઓકે હાલો, તો હવે આ મિક્સ કરીને તૈયાર કરી દેવાનું. હવે એમાં બીજું કાંઈ નાખવાનું? તેલ બેલ કાંઈ?
તેલ તેલ નાખવાનું.
હા, તો તેલ કેટલું નાખવાનું?
બે પાવડા તેલ નાખ દે.
એટલે બે પાવડા, એટલે બે મોટી ચમચી, બે મોટી ચમચી તેલ નાખી દેવાનું, જેથી નાયલોન ખમણ પોચા થાય અને ખાંડ એટલા માટે કે ગળહાટા થાય.
નાયલોન ખમણ હોય ને પોચા થાય નાયલોન.
તો કાંઈ નહીં, હવે આ પાણી અને ઓલો ચણાનો લોટ એ બે મિક્સ કરી દેવાનું ને.
હા.
હાલો, તો એ મિક્સ કરી દેવાનું. અને ત્યાં સુધીમાં અમે ત્યાં સુધીમાં છે ને અમે આદુ મરચીની પેસ્ટ તૈયાર કરી દઈએ છીએ રીતિને. હાલો.